नाम है मेरा डॉक्टर मेरी रेमराटी।
શું કહેશો તમે ઉપર હુમલો?
कल हमारा इमरजेंसी चालू था, सुबह आठ साढ़े आठ बजे से पेश, एक पेशेंट आया था। मैं और मेरा जूनियर डॉक्टर अजय था वार्ड में। मैं अपने काम कर रहा था, दूसरा पेशेंट देख रहा था। वो पेशेंट अजय मेरा जूनियर ने अटेंड किया था। उसका वाइटल्स वो सब ले लिए, हिस्ट्री लिया था, छाती का पट्टी भी काटा था। फिर उसके साथ छः सात सगा आया था। सगा लोगों ने चिल्लाना शुरू किया है, फिर वीडियो उतारना शुरू किया था। फिर वहाँ जाके पेशेंट के साथ जाके मैंने सगा को समझाया कि यहाँ वीडियो उतारना अलाउड नहीं है। उन्होंने फिर चा, वीडियो चालू रखा था। फिर मैंने उन एक सगा का हाथ नीचे करने ट्राई किया था, तब एक मासी ने मेरे को मेरा हाथ पकड़ के मेरे को मारने शुरू किया था।
કે આપનું નામ?
ડોક્ટર ધીમંત મારવિયા.
શું કહેશો આજે ઘણા કાલે હુમલો થયો?
કાલ સવારે એક ફિમેલ દર્દી મેડિસિન વિભાગમાં ગભરામણ અને જનરલાઇઝ બોડી વીકનેસની કમ્પ્લેન સાથે તાત્કાલિક વિભાગમાં આવ્યું હતું, ત્યારે ત્યાં ફરજ ઉપર હાજર અમારા ફિમેલ રેસીડન્ટ ડોક્ટર અને મેલ રેસીડન્ટ ડોક્ટર હતા. એમણે એની પ્રાઇમરી તપાસ કરી, વાઇટલ્સ લીધા, બીપી લીધું અને જે છાતીની પટ્ટી કે જેને ઇસીજી કહેવાય એ ઇસીજી તાત્કાલિક સ્ટ્રેચર ઉપર જ કાઢ્યો હતો અને પછી એની પ્રાઇમરી તપાસ કરી, ઇસીજીનું નિદાન કર્યું. એમાં એવું જણાણું કે દર્દીને અત્યારે કાંઈ પ્રાઇમરી એટલું બધું વધારે ઇમરજન્સીમાં ટ્રીટમેન્ટ આપવા જેવું નથી, એમ છતાં એમને દાખલ કરી દીધા હતા. એમની ટ્રીટમેન્ટ શરૂ કરી અને એને કોટ આપી દીધો હતો, ખાટલો આપી દીધો હતો. એ ખાટલા ઉપર દર્દીને શિફ્ટ કરવાનું થયું ત્યારે દર્દી સાથે અહીં જ સિવિલમાં જે કામ કરે છે ફિમેલ કર્મચારી છે, એ બીજા વિભાગમાં ત્યારે ડ્યુટી ઉપર હતા, એમ છતાં એ ડ્યુટી મૂકી અને દર્દી સાથે આવ્યા. સાથે દર્દીના બીજા ત્રણ સગા હતા, મેલ સગા હતા, ફિમેલ ડોક્ટર હતા, ફિમેલ વોર્ડ હતો, એમ છતાં એમાં મેલ સગા આવી ગયા અને ખોટી રીતે વિડીયો ઉતારવાનો ચાલુ કરી દીધો. ઇમરજન્સી વિભાગ હોય, ફિમેલ વોર્ડ હોય, તો આ રીતે વિડીયો ઉતારવો એ કોઈ રીતે ચલાવી લેવામાં ન આવે અને ગેરકાયદેસર કહેવાય. તો તેમને શાબ્દિક રીતે એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમે વિડીયો વિડીયો ઉતારવાનું બંધ કરો તો ઇમરજન્સી સેવામાં જે બાધારૂપ થાય છે એ ન થાય અને બધા બીજા દર્દીઓને સારવાર મળી શકે. એમ છતાં એમને ખોટી રીતે વિડીયો ઉતારવાનું ચાલુ રાખ્યું. ફિમેલ ડોક્ટરનો ખોટી રીતે વિડીયો ઉતારતા હતા એટલે પાછું એમને શાબ્દિક રીતે કીધું કે ભાઈ વિડીયો ના ઉતારો, બીજા દર્દીની સારવારમાં બાધારૂપ થાય છે. એમ છતાં વિડીયો ચાલુ રાખ્યો હતો તો એમનો મોબાઈલ નીચો કર્યો જ્યારે અમારા ફિમેલ ડોક્ટરે, ત્યારે ફિમેલ ડોક્ટરનો હાથ પકડી અને ફિમેલ સગા હતા એના દ્વારા એને ઝાપટ મારવામાં આવી અને જે સાથે મેલ સગા આવ્યા હતા એને અમારા ફિમેલ ડોક્ટરના કપડાં ખેંચવાનો પ્રયાસ કર્યો છે, એની સાથે ઝપાઝપી કરી છે. એક રીતે ફિઝિકલ એસોલ્ટનો કેસ કહેવાય એ રીતની ખરાબ વર્તણૂક કરવામાં આવી છે. અને આ પહેલી વાર નથી કે સિવિલ હોસ્પિટલમાં આવું થયું હોય.
હવે તમારી માંગ?
અમારી માંગ એ છે કે આ સમગ્ર ઘટનાક્રમ બન્યો ત્યારે બાર સિક્યોરિટી ઓફિસર હાજર હતા. હવે સિક્યોરિટી ઓફિસર એવા હોય છે કે જેને પોતાને પણ સિક્યોરિટીની જરૂર પડે છે, તો ફક્ત પેપર ઉપર આ રીતે સિક્યોરિટી બતાવી અને સમગ્ર સિવિલમાં જો આ જ રીતે ભયના વાતાવરણમાં કામ કરવાનું હોય, સેવા કરવાની હોય, તો અહીંયા જે ફરજ બજાવે છે એ બધા છોકરા છોકરીના પરિવાર હોય, એના માતા પિતા હોય, બધાને ચિંતા થાય. સેવા કરવી એ બરાબર છે, પણ જીવના જોખમે કોઈ સેવા કરવાની એવી કોઈ ક્યાંય છે નહીં, બરાબર? અને જીવ ઉપર આ હુમલો કરો, આજે એને થપ્પડ મારી છે, કાલે કોઈ તીક્ષ્ણ હથિયાર હારે આવી જાય, કોઈ ગમે એ રીતની વર્તણૂક કરે તો કેટલી વાર ચલાવી લેવાનું? એકવાર તમે ચલાવો, આ પહેલી વાર નથી, આની પહેલા કેટલી વાર થયું છે. એટલે અમારી માંગ એ છે કે આ અત્યારે જે કિસ્સો બન્યો એમાં જે સંડોવાયેલા છે, જે ફિમેલ કર્મચારી અને જે એની સાથે મેલ સગા આવ્યા હતા, જેને ફિઝિકલ અસોલ્ટ કર્યો છે ફિમેલ ડોક્ટર ઉપર, એને તાત્કાલિક ધોરણે અમે તો કમ્પ્લેન કરી જ છે, જે પ્રોપર ચેનલ થ્રુ કમ્પ્લેન કરવાની હતી એ કરી છે, એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કે ટર્મિનેટ કરવામાં આવે. બીજું એ કે જે સિક્યોરિટી ઓફિસર ફક્ત પેપર ઉપર છે, જે ખરેખર સિક્યોરિટી પ્રોવાઈડ કરી શકે એમ નથી, એની જગ્યાએ એક સર્વિસમેન કે જે ખરેખર અમને સિક્યોરિટી પહોંચાડી શકે, અમે સેફ ફીલ કરીએ અને અમે કામ કરી શકીએ, એવા સિક્યોરિટી અમને પ્રોવાઈડ કરવી. ત્રીજું એ કે આપણે અહીંયા અત્યારે એ સિસ્ટમ છે કે ઇન્ડોર દર્દી થાય ત્યારે એને વિઝિટિંગ અવર્સ મુજબ પાસ આપવામાં આવે કે દર્દી યારે એક કે બે સગા ફક્ત વિઝિટિંગ અવરમાં આવી શકે, જેનો કોઈ રીતે જરા પણ કોઈ પણ લેશ માત્ર પણ અહીંયા પાલન થતું નથી. એક હારે પંદર જણા આવી જાય છે, એક હારે વીસ જણા આવી જાય છે ઇમરજન્સીમાં. એ દર્દીની તો સારવાર અટકે જ છે, સાથે બીજા દર્દીની સારવાર અટકે છે, અને આ રીતનો વ્યવહાર થાય તો અમારા ઉપર જીવનું જોખમ બને છે. તો એનો તાત્કાલિક ધોરણે સ્ટ્રિક્ટપણે અમલ કરવામાં આવે. વિઝિટિંગ અવર દરમિયાન ફક્ત એક કે બે જણાને જ વિઝિટ કરવા દેવામાં આવે, એ અમારી પ્રોપર ચેનલ થ્રુ અમે માંગણી કરી છે. અને ત્રીજું એ કે અત્યારે અમે અહીંયા આટલા ભેગા થયા છીએ, ફક્ત અમારો અવાજ પહોંચાડવા માટે ભેગા થયા છીએ. સિવિલની બધી કામગીરી અત્યારે ચાલુ છે. ઇમરજન્સી વિભાગમાં અમારા કલીગ છે એ ફરજ બજાવે છે, ઇમરજન્સી ઓટી એ ચાલુ છે, વોર્ડમાં અમારા જે ડ્યુટી પર ડોક્ટર છે એ બધા હાજર જ છે. એટલે કોઈ પણ જાતનું અત્યારે સિવિલનું કામ અટકેલું નથી. અમે ફક્ત અમારો અવાજ પહોંચાડવા માંગીએ છીએ. તમે અમારો અવાજ પહોંચાડવા આવ્યા, અમને મોકો આપ્યો એ બદલ તમારો આભાર.